સુરતમાં અસામાજિક તત્વોને ડામવા પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગ કરાઈ રહ્યું છે. અમરોલી પોલીસ મથક વિસ્તારમાં નાઇટ કોમ્બિંગ હાથ ધરાયું હતું, જેને લઈ અસામાજિક તત્વોમાં ડર જોવા મળ્યો. સુરતમાં વધી રહેલી ગુનાખોરી ડામવા પોલીસ દ્વારા હવે પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ સાથે નાઇટ કોમ્બિંગ હાથ ધરાઈ રહ્યું. સુરતના અમરોલી પોલીસ મથક વિસ્તારમાં ડીસીપી, એસીપી, પીઆઈ સહિતની હાજરીમાં નાઇટ કોમ્બિંગ હાથ ધરાયું હતું. 100થી વધુ પોલીસ અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમ બનાવી અમરોલીના કોસાડ, આવાસ, છાપરાભાઠા, વરિયાવ અને ઉત્રાણ ખાતે અસામાજિક તત્વોની હાલની પ્રવૃત્તિઓ અંગે પણ પોલીસ તપાસ કરી હતી. અસામાજિક તત્વો જ્યાં રહેતા હોય ત્યાં પણ તપાસ કરી હતી. તો પોલીસે અચાનક જ નાઇટ કોમ્બિંગ હાથ ધરતા અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળ્યો. અમરોલીમાં રાત્રિના દરમિયાન અંદાજિત 4 કલાકમાં ઓપરેશન ચાલ્યું, જેમાં પોલીસે 13 હથિયાર ધારાના કેસ, 35 જેટલા ઈસમો કે જેઓએ 3થી વધુ ગુન્હા કર્યા હોય તેઓની અટકાયત કરી. પીધેલા અને તડીપાર ભંગ કરી ભાગતા ફરતા આરોપીઓને પણ પકડ્યા હતા. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.